મારું નામ માવજીભાઈ પાંચાભાઈ ગાગલ, ગામ સુમરાસર છે, તાલુકો ભુજ કચ્છ.
માજી કેટલી ભેંસો છે?
નાની મોટી નેવું છે બધી, નેવું છે.
નાની મોટી નેવું ભેંસો. હાલ અત્યારે કેટલી ભેંસો છે તમારી પાસે?
અત્યારે અહીંયા કોણ ચાલીસ છે, પચાસ એક જંગલમાં છે.
દોવા કેટલી આપે?
દવા અત્યારે અઢારથી વીસ જ આપે છે અત્યારે.
અઢાર થી વીસ.
હમ દૂધ અત્યારે છે દોઢસો લીટર બે ટકનું,
અને દૂધ કેટલું ભરાવો? રાહુલભાઈ જો ગ્રેજ્યુએશન કરેલું છે ને છતાં મિત્રો જો ભેંસ દુવે વ્યવસ્થિત રીતે દુવે, કે જ્યારે ભેંસ પશુપાલનની અંદર કોઈ આવું હોય, તમે ગમે એટલું ભણેલો ગમે એ કરો, તમને વ્યવસ્થિત રીતે દોતો આવડવું જોઈએ. આ ભેંસ કેટલું દસ દસ લીટર દૂધ આપતી છે?
દસ દસ અત્યારે નવ નવ છે, પછી વિયાણી તેને દસ જ દિવસ થયા છે એટલે હમ દસ, હા દસ લીટર આવી જશે.
અચ્છા, ઓકે. હજી પંદર વીસ દિવસે દૂધ આનું પરફેક્ટ. શું કિંમતની કહી શકાય માવજીભાઈ એમ ભેંસું આમ અંદાજિત?
અને અંદાજી કિંમત તો બે થી સવા બે લાખ. મેં પણ બાર પાસ કરીને પછી પશુપાલનનો વ્યવસાય પસંદ કર્યો.
એવું?
એ ટાઈમે બાર પાસ કર્યો હતો
હા હા. અને એ સમય બાર પાસ કર્યો હતો તમે ખરેખર અત્યારે ગવર્મેન્ટ જોબ કરી શકતા હતા કદાચ.
પછી. હમ હા, પણ શોખ હતો આપણને આને પશુપાલન. ગમે એટલા ખર્ચા ગયો તો વર્ષે વીસ થી પચીસ લાખ રૂપિયા બચાવે છે.
એવું? હલો, નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર ઘણા બધા વિડીયો જોયા હશે. ગાય, ભેંસ, કાંકરેજ ગાય, એચએફ ગાય, બન્ની ભેંસ, મહેસાણી નસલ, જાફરાબાદી, ગીર, ઘણા બધા. પરંતુ અમે ઘણી વખત બન્નીની અંદર જઈએ એટલે અમે અલગ અલગ જગ્યાએ વિડીયો કવર કરતા હોઈએ અને તમારી સમક્ષ વિડીયો અને એમની બન્નીની ભેંસોનો જે ક્રેઝ છે લોકોની અંદર કે બન્ની ભેંસ સાહેબ કેવું છે, શું કરે, એ બધું અમે તમને બતાવતા હોઈએ છીએ. તો આજની મારી મુલાકાત છે કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના સુમરાસર ગામે. સુમરાસર ગામે માવજીભાઈ એકવાર તમારો પરિચય આપી દો.
મારું નામ માવજીભાઈ પાંચાભાઈ ગાગલ, ગામ સુમરાસર છે, તાલુકો ભુજ કચ્છ.
માવજીભાઈ પાંચાભાઈ ગાગલ એક સારા પશુપાલક છે, સારા બ્રીડર છે અને સારું પશુપાલન કરે. હું એ લગભગ બીજી ત્રીજી મુલાકાત છે મારી, ત્રીજી વખત હું અહીંયા આવ્યો.
ત્રીજ ત્રીજ વખત આવ્યો.
ઘણી વખત મારે અહીંયા આવવાનું થાય છે. એમની પાસે સારી સારી ભેંસો છે. અહીંથી હું એકવાર એક ભેંસનો બુલ પણ લઈ ગયેલો હતો. તો મારી કેટલી ભેંસો છે?
નાની મોટી નેવું છે બધી, નેવું છે.
નાની મોટી નેવું ભેંસો. હાલ અત્યારે કેટલી ભેંસો છે તમારી પાસે?
અત્યારે અહીંયા કોણ ચાલીસ છે, પચાસ એક જંગલમાં છે.
ચાલ, બધી દોવા આપે અહીંયા
ના, બધી દૂધ નથી અત્યારે.
એવું?
દૂધ હોય તો પંદર ખંડ છે, પંદર સોળ
મિત્રો, અહીંયા પશુપાલનની અંદર કેવું થાય કે જંગલ અને આ કે ઘણા બધા લોકો જે પશુપાલકો છે એમનો એક વાડો બન્નીની અંદર, અહીંયાથી મતલબ જેમ કે માવજીભાઈનું ઘર છે એટલે અહીંથી એમનો થોડા ચાર ડગલા આ બાજુ જઈએ એટલે સીધે સીધો અહીંથી બન્ની ચાલુ થાય ને બગડો, એટલે ત્યાં આગળ એમનો એક વાડો હોય, એક માણસ રાખેલો હોય, ત્યાં એક ટેન્કર હોય, દૂધ પાણી પીવાની વ્યવસ્થા હોય.
બંને ચાલે જી.
એટલે એમાં ચાલીસ પચાસ ભેંસો હોય જે દોવા ના આપતી હોય, જે ડ્રાય પીરિયડમાં હોય કે કોઈ પેલો બીજું મતલબ એક બે વર્ષના, બે ત્રણ વર્ષના પાડી જોટી જે હોય એ બધા ત્યાં હોય કે જેથી કરીને અહીંયા વધારે લોડ ન પડે.
હમ પાડી બધી ત્યાં જ.
એવું જ ને?
હા
ચોમાસાની અંદર અહીંયા લાવો છો કે બધું ત્યાં ત્યાં ગમે એટલો વરસાદ વરે તો ત્યાં એવું એને કંઈ ત્યાં ખવડાવવાની વ્યવસ્થા કરી એમ દોણ બીજું કંઈ એવું?
હા, ત્યાં જ વરસાદ હતો ત્યાં જ. હમ એ બધી વ્યવસ્થા, હા એ બધું થઈ જાય ત્યાં જ. હમ
હાલની તારીખમાં કેટલી ભેંસો છે તમારી પાસે? અને સોરી, આમ દોવા કેટલી આપે?
દોવા અત્યારે અઢારથી વીસ જ આપે છે અત્યારે.
અઢારથી વીસ.
હમ દૂધ અત્યારે છે દોઢસો લીટર બે ટકનું, દોઢસો લીટર.
અને દૂધ કેટલું ભરાવો? બે ટકા દોઢસો લીટર. એવરેજ દૂધ કેટલું આપે ભેંસ?
ભેંસ એવરેજ કેટલું?
એવરેજ એવરેજ ભેંસનું દૂધ તમે કોઈ દિવસ સરવાળા મારે કે મારી ભેંસ બાર મહિનાની અંદર કે વિયાણી, હવે એ ભેંસનું દૂધ આ પહેલા આઠ લીટર કાઢ્યું સવારમાં, સાંજે આઠ લીટર, તો એ આઠ આઠ લીટર કેટલો સમય જળવાઈ રહ્યો?
હમ હમ
અને બંનેની ખાસિયત છે
એવરેજ પાંચ લીટર ટંકે, એટલે એવરેજ દસ લીટર આપે આખા વેતરનું.
દસ લીટર આપે આખા વેતરમાં આપે, એટલે મતલબ પાંત્રીસો ચાર હજાર પોકે ખરી એમ દૂધ,
હમ હા, પાંત્રીસો ચાર હજાર લીટર પહોંચી જાય. કોઈક ચાર હજાર પ્લસ થાય, કોઈ ચાર હજાર અંદર રહે.
પાંત્રીસો ચાર હજાર કોઈ અંદર, પણ મતલબ પાંત્રીસો પ્લસ થઈ જાય
હમ હમ પાંત્રીસો પ્લસ થઈ જાય.
એવું. મિત્રો આ માવજીભાઈને ભત્રીજા છે રાહુલભાઈ, જો ગ્રેજ્યુએશન કરેલું છે ને છતાં મિત્રો જો ભેંસ દુવે વ્યવસ્થિત રીતે દુવે, કે જ્યારે ભેંસ પશુપાલનની અંદર કોઈ આવવું હોય તમે ગમે એટલું ભણેલો ગમે એ કરો, તમને વ્યવસ્થિત રીતે દોતો આવડવું જોઈએ અને બધું આવડવું જોઈએ. જમીન કેટલી છે આપણી પાસે હાલની તારીખમાં?
હમ જમીન બધી થઈને દોઢસો એકર.
દોઢસો એકર બોલી જમીન, જમીન જમીનદાર સારું કહેવાય, સંયુક્ત પરિવાર એટલે ઘણું સારું કહેવાય.
હમ ત્રણ ભાઈ છે, ત્રણ સંયુક્ત પરિવારમાં રહી છે. હમ
મને તમારી જે ભેંસ છે કે એક તો અમે લઈ ગઈ ભેંસ છે કે વેચાઈ ગઈ?
એ વેચાઈ ગઈ હવે.
ક્યારે વેચી? પહેલા વેચાણી? મિત્રો અહીંથી સત્યમ બાયોટેકની અંદર આપણે રામસિંહભાઈ માસ્તર એક, હા માસ્તર માસ્તર એ ભેંસ માસ્તર લઈ ગયા.
હમ એ માસ્ટર લઈ ગયા આગલા વર્ષે. માસ્ટર લઈ ગયા ભેંસે, માસ્ટર માસ્ટર લઈ ગયા
એ બુલ જે સુમરો કરીને બુલ છે નામ છે, મતલબ એના સિમેન્ટ ચાલુ થઈ ગયા છે.
સવા બે લાખની,
કેટલા લઈ ગયા ભેંસ?
સવા બે લાખ.
સવા બે લાખ રૂપિયા. અને દૂધ કેટલું?
દૂધ એનું દસ દસ લીટર ટંકે.
દસ દસ લીટર.
હમ
બીજી કોઈ ખરી હાલની તારીખમાં ભેંસો તમારા પાસે દસ દસ લીટર વાળી, નવ નવ લીટર વાળી એમ કહી શકાય?
છે આ બે.
બેઠી આ કયું વેતર કર્યું એવું એને થોડી ઊભી કરશો તો દેખાય આપણને એના કેરેક્ટર કઈ.
હમ બીજો ત્રિવેણી. હમ
બતાવો વ્યવસ્થિત એને ભેંસ બતાવો, એનો સ્ટ્રક્ચર બતાવો, બોડી બતાવો. આ ક્યાં આ ભેંસ કેટલું દસ દસ લીટર દૂધ આપતી છે?
દસ દસ અત્યારે નવ નવ છે, પછી વિયાણી તેને દસ જ દિવસ થયા છે એટલે હમ દસ, હા દસ લીટર આવી જશે.
અચ્છા ઓકે, હજી પંદર વીસ દિવસે દૂધ આનું પરફેક્ટ પીક ઉપર આવે. ઘરની ભેંસો છે બધી, કોઈ વેચાતી લાવે કે એવું કઈ નથી?
ઘરની જ બધી. ના
વાહ, હો ભેંસો હોય એક વખત વિયાય
વધે વધારે થાય વેચવાની ખરી, બાકી લેવાની નહીં.
એવું. આર્યા પેલી જોડી છે બંને નસલની.
એ પેલી જ છે,
જો આ ઘણા બધા લોકો એવું કહે કે બંને ભેંસ ને કચ્ચી ભેંસ અલગ અલગ હોય, એક જ છે એવું.
એક જ.
અમુક લોકો એમ કે આ તો કચ્ચી ભેંસ છે અને શિંગડાઓમાં હોવા જોઈએ, કોઈ એવું કે આ તો બંને ભેંસ. બાકી હકીકત મિત્રો એવું કંઈ હોતો નથી, પણ આ તો હવે જે જેને વાતો કરવાની. બીજી કોઈ ભેંસ ખરી તમારી પાસે કે જે સારા કેરેક્ટર્સ વાળી હોય અને દસ દસ લીટર દૂધ આપતી હોય એમ?
ભેંસો તો હજી છે, પણ એ બધી ગાભણી જ છે.
હા મિત્રો બધી ભેંસો સારી છે. આ ભેંસનો બાવલો વ્યવસ્થિત છે, જુઓ.
હમ
આ બધી જૂની નસલની લાગે.
જૂની નસલની છે બધી.
હમ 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 પૂરી છે.
હમ.
દોવાની અંદર આમ વસુકી રાય કે એવું બને ખરી એમ કે છ મહિના થયા ને ચલો હવે ચાર મહિના થયા ને ભેંસ બહુ કીજી,
ચાર મહિને, છ સાત મહિને વહુ કે પછી.
સાત મહિને ગાભણ થયા પછી.
હા, ગાભણ દેવાય સાત મહિના, કોઈ છ મહિના, કોઈ સાત મહિના.
હાલમાં ગાભણ છે
હા, ગાભણ વીસ મહિના પહેલા.
મહિના ભર વીસ. મિત્રો જો આ ભેંસને તમે ખરી એક વખત શાંતિ જુઓ કે એનું લંબાઈ, લેન્થ, એનું અડર સ્ટ્રક્ચર. પાંચ વર્ષો દેખશો ને?
હમ.
હમ હમ
છ વાંચરી છ છે.
છ વાંચળી. બીજા બે એમાં દૂધ આવે.
થોડું થોડું હોય.
રેડી. હવે એક આ ભેંસ જુઓ, આ બાજુ રહી. શું કિંમતની કહી શકાય માવજીભાઈ એમ ભેંસું આમ અંદાજિત?
અને અંદાજી કિંમત તો બે થી સવા બે લાખ.
બે થી સવા બે લાખ રૂપિયા.
હમ.
દૂધ એનું નવ દસ નવ સત્તર અઢાર સત્તર અઢાર દૂધ છે એવું?
નવ લીટર આપે ટંકે.
અઢાર અઢાર લીટર દૂધ છે.
હા, અઢાર લીટર આપે.
અઢાર લીટર દૂધ આપે સારું. ત્રીજું વેતર છે કે બીજું?
ત્રીજું વ્યાસ આવે.
ત્રીજું આ વખતે વીએસ.
ગાભણ.
મિત્રો આની શીંગડી જુઓ અને પાછળથી સીધી આમ વળે ગોળ ગોળ. નથી કહેતા કે ભાઈ અંદર આપણે બનાસકાંઠાની અંદર કે શીંગડી એવી હોવી જોઈએ કે બાકીની ઓલી શું કે ટેલિફોન બીડી હોય કે ગળી અંદર પડી રહે એટલી જ ગાળો હોવો જોઈએ.
<laughs>
તો એવી ટાઈપનો ગાળો છે. એની બાજુમાં જસ્ટ એક બીજી ભેંસ ઊભી, પેલી ચૂંટી લાગે.
એ પહેલી જ છે.
વાહ, શું કેરેક્ટર છે બતાવો. આ બધી બતાવો, સાઈડ વાળી બતાવો.
પહેલી જ જૂટી છે ને એ લગભગ સમજી લ્યો ને આઠ નવ મહિનાની વિયાલી છે.
અચ્છા, આમ ગાભણ છે
ગાભણ છે પછી.
તો હા, એવું એમ?
દૂધે દૂધે આપે છે. હમ.
માખોનો તકલીફ વધારે હતી છે કેમ? માખ થોડોક રહેતો હોય ચોમાસા માખની તકલીફ વધારે.
અત્યારે આ સિઝનમાં ચોમાસામાં અત્યારે થોડાક દિવસ રે.
હમ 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 વાહ. આ બીજા વેતરની અંદર દૂધ આપશે?
હમ, બીજે અત્યારે આપશે.
આપશે સોળ સત્તર અઢાર લીટર દૂધ આપશે.
હમ, પહેલી અત્યારે પાંચ પાંચ લીટર હતો.
આ વખતે કેવું આપ્યું?
શું જંગલમાં હોય એટલે પૂરું દૂધ તો ઘર જેટલું જંગલમાં ના આપે.
જંગલમાં તો સો ટકા ના આવે, કારણ કે એક તો જંગલમાં ચરીને ખાવાનું પ્લસ વત્તા
એ આ જંગલમાં જ વિયાણી હતી ત્યાં જતા ને જ.
મતલબ રખડીને ખાવાનું, મતલબ એવું ટાઈપનું થાય એમ.
હમ.
અને ખોણ પ્રોપર મળે ને ટાઈમસર.
અહીંયા પાછું શું કે રખડીને આવે તો કંઈક કોઈને આપવું હોય તો કે ખા ચારો કે આપી શકે. ત્યાં પછી આગળ જે જતા રહી જંગલમાં રહે ત્યાં પછી બીજો કોઈ ઓપ્શન ન હોય, જંગલમાં એને છૂટી ફરવાનું ખાવાનું.
હા, ના રાઈટ, હમ રાઈટ. આવા આવા સમયની અંદર તો બરાબર કે કદાચ એને કોઈ ચરવાનું મળી રહે, પણ બાકી ઉનાળાની અંદર તો કંઈ મળતું હોય નહીં, એટલે પછી બની શકે.
હમ. ઉનાળા ક્યાં હોય.
હવે એમનો એક બહુ શાનદાર બુલ છે, બુલ જોવાનો છે, બુલને કેરેક્ટર જોવાનો કેવો છે, ક્યાંથી લાવ્યો, બધું આપણે ત્યાં આગળ જોઈશું. આ બીજી ભેંસ ઊભી, સાદી ભેંસ છે, દેશી નસલની, કેમ આમ ક્યાંથી
હમ, એ દેશી નસલ જેમ કયા કચ્છી કે ના એ કચ્છી.
કઈ રીતે આ મળી ગઈ?
એટલે બુલોના કારણે અમુક પેલા ક્યાંક બગડી જાય એવું.
હા રાઈટ વાત. ઘણું ધ્યાન રાખવું પડતું હોય ને, જેટલી વધારે ભેંસો એમાં વધારે બગડવાનો ચાન્સ.
હમ. જંગલમાં જયારે ભેંસ હોય ત્યારે એ તો આપણે છૂટી ફરતી હોય પછી ખુલ્લી જ.
હા હા, સો ટકા. એમાં એને તો ટોકરી વળગાડી.
હમ, એ શું ગાભણ છે એટલે ક્યાં વ્યાઈ જાય તો ખ્યાલ આવી જાય.
હા હા હા, રાઈટ રાઈટ.
<laughs>
એટલે વીએ એટલે તમે શોધવા ભેંસ પાડાને લીધા વગર આવે નહીં, તમે શોધવા તો એટલે વાગતું એટલે તમે જોવા એમ ને?
હા, ખ્યાલ આવી જાય, આજુબાજુ નીકળી તો ખ્યાલ આવી જાય ને.
અચ્છા, ઓકે, બરાબર. હા હા હા,
એ શું જંગલમાં વીઆઈ તો ત્યાં જ જાય, પછી આવે નહીં એક દિવસ, બીજા ત્રીજા દિવસે આવે છે પડી ઉપર તો બહુ જ તરસ લાગે ત્યારે.
અચ્છા, ઓકે, એવું એમ. જો મિત્રો, આ બુલ છે, આ બન્ની. હમ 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 પ્યોર બન્ની છે.
પ્યોર બની લાયેલા.
ઘરનો છે કે લાયેલો? ક્યાંથી લાવેલો?
ઢોરી.
ઢોરી.
હમ વાલા ભાઈ, વાલા રાણા.
કોનાથી લાવ્યો ઢોરીમાં? વાલાભાઈ રાણાભાઈ ગાગલ.
હમ આગળ
સરસ.
પોતાની ભેંસોનું રાખો ને નહીં ક્યારે
એવું તમારી ભેંસોનો અમે લઈ ગયા, બહુ સારો બુલ છે.
હોય ને, પરિવારના હોય ને, એની માં હોય, બેનો હોય,
હા, મતલબ દર વખતે લાવો એવું.
કાંઈ બદલાઈ નાખવાનું, પોતાનું પાડું ક્યાં ના રાખે.
આના આના બચ્ચા આવ્યા કોઈ?
બચારા વાડામાં બધાને જ બેઠે.
એ બધા વાળા એના બચ્ચા છે.
હમ
મસ્ત સારી શીંગડી, ખુલ્લી શીંગડી જ થાય આમ થઈને આમ. બસ. ચલો મિત્રો, આના બચ્ચા જોવો આપણે કેવા બચ્ચા આવ્યા છે ને જોઈ લઈએ વ્યવસ્થિત. બચ્ચા તો મિત્રો જ્યારે આને વિયાય ને ત્યારે આપણને પાકી ખબર પડે કે પાડો કેવો નીકળ્યો, એ વાળો કેટલું દૂધ આપે ત્યારે ખબર પડે.
હમ કેટલો દૂધ આપે છે ત્યારે ખબર પડે.
પરંતુ આમ આશરે આપણે અંદાજિત કરી શકીએ કે બચ્ચા આયા. ભાઈ આ બધા જ બચ્ચા આયા, આ બધા આના છે ટોટલ ટોટલ.
બધા એના છે.
તો એ જે પાડો મોકલો તો એમ આની શીંગડી બધી મોકળી વળશે, થોડી મોકળી થઈ અને અંદર વળશે, જેમ પેલી પેલી વટ ભરે ને એવી ટાઈપની. કેટલી પાડીઓ છે ટોટલ?
એમાંથી સમજી લો લગભગ પંદર ચૌદ છે પાડીઓ,
આ તો વધારે લાગે, બે બે ચાર બે છ બે આઠ બે દસ.
જે પાડા છે પાંચ છ પાડા છે અંદર.
અચ્છા, ઓકે, પાડા છે એમ ને.
હમ
હા, હોય પાડો બેઠો
એ પાડો છે આ બાજુ પેલો બેઠો, બે બે ત્રણ ત્રણ પાડા છે, લાઈન ચારે ચાર પાડા બેઠે લાઈનમાં, એ લાઈનમાં ચારે ચાર પાડા છે.
એવું. શું ખવડાવવા આવનાર? કેટલા કેટલા મહિને? બાર મહિનાની છે આપણી બધી
દસ મહિના કોઈ અગિયાર મહિના બાર મહિના અમુક હશે, બાકી દસ અગિયાર મહિના.
એવું. વાહ, એમને ખોણ બીજું મૂકો છો?
હમ બે ટાઈમ આપવાનો ખોળ.
આમને જંગલમાં નહીં છોડતા?
જંગલમાં જાય છે, ત્યાં ત્યાં બેઠા છે આમ કામ બેસે.
આ જંગલમાં છે એમ.
ઓહો, એ રનિંગ કરી વોકિંગ કરવા જાય.
અમુક અમુક આરામ થયા છે, અમુક તો બાકી છે. મિત્રો અહીંયા કોઈ કન્સ્ટ્રક્શન એટલું બધું હોય નહીં ઉપર કે અહીંયા ગમે એટલો વરસાદ આવે તો આ કીચડ એમને ભોગવવાનું, વરસાદ ના આવે તો સૂકામાં એમને બેસવાનું. આ બાવળની સોયડા એમના માટે છે, અલગથી કોઈ વ્યવસ્થા નથી. રફ એન્ડ ટફ કહેવાતો હોય તો આ બંને ભેંસ એને બધું જ ચાલે, કીચડ ચાલે, તડકો ચાલે, છોયડો ચાલે, ઠંડી ચાલે, ગારો ચાલે, આ બધું જ એને
દુઃખ સહન સહન શક્તિ જ ઘણી હોય એનામાં.
જે સહન શક્તિ કરે એ બની ભેંસ મિત્રો.
તાપે સહન કરી જાય, ઠંડી સહન કરી જાય.
હમ પણ કોઈ દિવસ શિકાયત ફરિયાદ ન કરે.
ના <laughs>
<laughs> તો આ મિત્રો હતા માવજીભાઈ પાંચાભાઈ, એમણે સારું એવું પશુપાલન કરે છે અને હું વર્ષોથી એમને ઓળખું છું, લગભગ છેલ્લા બે ત્રણ વર્ષથી એમનું પશુપાલન ખૂબ સારું હોય છે. એટલે મેં આજે વિચાર કર્યો કે મારે ગમે એમ થઈને એમનો એક વિડીયો બનાવવો અને તમારી સમક્ષ મૂકવું છે. તો જે સો સો પશુ રાખે છે હજી બી પશુને મતલબ આજે નવા આવનાર હતા આપણા દર્શક મિત્રો છે, તમે આટલા વર્ષોથી પશુપાલન કરો છો, મતલબ આપણને આપણા પેઢીની અંદરથી મળતું હોય કે આપણા ગંઢિયાએ કરતા અને એમના ગંઢિયા નાનો મોટો બે ચાર પશુ રાખતા હોય, કદાચ કોઈ વધારે કોઈ ઘટાડે, કોઈ પશુપાલન ચાલીસ પચાસ રાખતા હોય, છોકરાવાળા એવું કે ભાઈ આપણે પાંચ દસમાં પૂરું કરો, કોઈ કેમ.
હા, પેઢીને. હમ હમ
તમે શું કહેવા માંગો છો, પશુપાલન ક્યાં સુધી રખાય, કેટલું રખાય, કેટલી આપણે આપણે આની અંદર ખરેખર મળતર છે કે નથી?
પશુપાલનની અંદર જો પોતે સમજી શકતા હોય અને કરી શકતા હોય તો સારી વળતર છે.
હમ એવું
હમ પણ પોતે જાતે પોતે પોતાની કરતા આવડતું જોઈએ, ખાલી માણસો આધારિત ન હોવું જોઈએ પોતાનો શોખ.
રાઈટ.
કારણ કે હું મેં પણ બાર પાસ કરીને પછી પશુપાલનનો વ્યવસાય પસંદ કર્યો.
એમને બહુ એવું.
એ ટાઈમે બાર પાસ કર્યો હતો
હા હા. અને એ સમય બાર પાસ કર્યો હતો, તમે ખરેખર અત્યારે ગવર્મેન્ટ જોબ કરી શકતા હતા કદાચ.
પછી. હમ હા, પણ શોખ હતો આપણને આને પશુપાલન.
આમ લાગે ખરી કે ક્યારે એવો વિચાર આવે કે આ મારા એના કરતા હું બાર પાસ કરીને નોકરી કરવા જતો રહ્યો હોત
નોકરી નોકરી જ છે, આ પોતાનો વ્યવસાય વ્યવસાય છે.
એવું? મતલબ
ગમે એટલા ખર્ચા ગયો તો વર્ષે વીસ થી પચીસ લાખ રૂપિયા બચાવે છે.
એવું
હા, વીસ પચીસ લાખ રૂપિયા બચાવે પશુપાલન.
હા પશુપાલનમાં મતલબ તમને તો કદાચ માની લો કે ભાઈ ખુલ્લા ખુલ્લા ચરવાની અંદર ફાયદો થાય, અમારા જીવન કદાચ ચાર ઘરની નોખવાની હોય તો બોલો વીસ ટકા પચીસ ટકા ત્રીસ ટકા વધે ખરી
ના, વધે વધે સો ટકા.
એવું? તો મિત્રો આ હતા માવજીભાઈ, એમને બહુ સરસ વાત કરી આપણને પશુપાલન ઉપર કે પશુપાલન કરો તો વ્યવસ્થિત કરો, જાતે કરો, આપણને દોતો આવડવું જોઈએ, આપણે કામ કરતો આવડવું જોઈએ, બધું જ કરતા આપણને આવડવું જોઈએ, તો આપણે પશુપાલન સફળ થઈશું.
એક તો સારી ઓલાદ રાખવાનો શોખ હોવો જોઈએ, બુલ સારા હોવા જોઈએ,
હા સાચી વાત છે.
અને ટાઈમ બ્રીડિંગ બ્રીડિંગ કરવાનું, સમયસર રસીકરણ કરાવવાના.
બ્રીડિંગ ઉપર કામ કરવું જોઈએ. હમ હમ રાઈટ. તમે રસીકરણ કરાવો છો અહીંયા?
હા, વર્ષમાં બે વખત.
પક્કું ખરવાનું એચએસ બંને બંને કરવાનું?
હમ બંને બંનેનું
અરે વાહ, મતલબ જાગૃત પશુપાલક કહેવાય એમણે આપણને.
વર્ષમાં બે થી ત્રણ વખત કરમીનો ડોઝ આપવાનો બધાને, કૃમિનાશક દવાઓ બધીને આપવાની,
બરાબર, વાહ વાહ. મિત્રો બહુ સરસ સમજાવ્યું આપણને.
અને પ્રેક્ટિસ પણ લગભગ સિત્તેર એસી ટકા પોતાની કરી લેવાની, ડોક્ટરોને પણ જલ્દી બોલાવવાની જરૂર ન પડે, દવા પોતાને કરવાની જાતે જાતે.
જાતે કરો બધું. વાહ. તો આ હતા સુમરાસરના માલધારી. આપણને એક વખત ફરીથી એમની માવજીભાઈનો મતલબ એક વિડીયા તરફથી સમજવાની આપણને કોશિશ મેં તમને કરી છે. તો હવે આપણે શું કરવું છે એ આપણે જોવાનું, આપણું પશુપાલન આપણે ક્યાં લઈ જવું છે આપણે જોવાનું. ધન્યવાદ.